નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રણુજા ખાતે મોડાસા રામદેવરા એસટી બસનું કરાયું ભવ્ય સ્વાગત. રામદેવ પીર વંશજ ભાખરસિંહ તવર અને અભયસિંહ તવર દ્વારા બસને ફુલહાર વિધિ કરી કર્યું ભવ્ય સ્વાગત. જીતપુર અને સુરપુર ગામની સીમમાંથી રેલવે લાઇન પસાર થઈ રહી છે. ખેડૂતોને ખેતરમાંથી નીકળવાનો રસ્તો નહીં મળવાના અભાવે હાલ ખેડૂતો લાચાર. ચૈત્રી નવરાત્રીના નવમા નોરતે પાવાગઢ ખાતે ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. વહેલી સવારથી જ માતાજીના ભક્તો દર્શને ઉમટ્યા. હીટવેવની અસરથી છેલ્લા ત્રણ દિવસમાં અમદાવાદના તાપમાનમાં સતત વધારો. અમદાવાદમાં સિઝનમાં પહેલીવાર ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રી નોંધાયો. ગરમીનો તાપ શરૂ, ત્રેતાળીસ ડિગ્રીએ પહોંચી રેડ એલર્ટના લેવલ પિસ્તાળીસ ડિગ્રીનો વર્તારો. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં રવિવારે કાતિલ ગરમીનો દોર યથાવત રહ્યો હતો. રાજકોટ શહેરમાં તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રીની તેમજ ત્રેતાળીસ પોઈન્ટ નવ ડિગ્રી પર પહોંચી જતા રંગીલા રાજકોટવાસીઓ તોબા પોકારી ગયા હતા. શહેરમાં બપોરના સમયે સૂર્યદેવતાની સંચારબંધી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને કારણે શહેરમાં ગરમીમાં વધારો નોંધાયો છે. પાંચ દિવસ સુધી ગરમીની કોઈ રાહત નહીં મળે. મધ્યપ્રદેશ પર બનેલી upper air cyclonic circulation system અને પાકિસ્તાન તરફથી ફૂંકાતા ગરમ પવનોથી ગુજરાતમાં હીટવેવની આગાહી છે. ગુજરાત બોર્ડ સંચાલિત શાળાઓની વાર્ષિક પરીક્ષા સાત એપ્રિલ સોમવારથી શરૂ થઈ છે. શહેરની ચારસો જેટલી સ્કૂલમાં ત્રણ લાખ વિદ્યાર્થીઓ બેતાળીસ ડિગ્રી ગરમી વચ્ચે વાર્ષિક પરીક્ષા આપવાના છે. ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓની પરીક્ષા સાત એપ્રિલથી પંદર એપ્રિલ સુધી લેવામાં આવનાર છે.
એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના ઐતિહાસિક બિલ્ડિંગના સમારકામનું એંસી ટકા કામ પૂર્ણ થયું છે. આગામી ચાર મહિનામાં કામ પૂરું થઈ જશે. આર્ટ્સના બિલ્ડિંગને મજબૂત કરવા રસાયણોની જગ્યાએ ગોળ, અડદ તેમજ મેથી, ઘઉંનું કુદરતી મિશ્રણ વાપરવામાં આવ્યું છે. ઉત્તરના સૂકા ભટ્ટ ગરમ પવનો ફૂંકાતા મોટાભાગના જિલ્લાઓમાં હીટવેવને લઈને હવામાન વિભાગે અલર્ટ જાહેર કર્યું છે. સુરતમાં રવિવારે બપોરે પારો ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી પહોંચી જતા લૂની અસર વર્તાઈ હતી. આગામી નવથી દસ એપ્રિલ સુધી દક્ષિણ ગુજરાતમાં અસહ્ય ગરમી રહેશે. આગામી નવ એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી છે. રાજ્યના નવ જિલ્લાઓમાં હીટવેવની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મોટાભાગના શહેરોમાં તાપમાન ચાળીસ ડિગ્રીને પાર પહોંચી શકે છે. યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાને સોનાનો મુગટ અર્પણ કરાયો છે. ચાર પોઈન્ટ પચીસ કરોડ કિંમતનો ત્રણ કિલોગ્રામ સોનાનો મુગટ અર્પણ કરાયો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોએ આપેલ સુવર્ણદાનમાંથી બનાવડાવ્યો છે મુગટ. શ્રી હરિ ક્રિએશન અમદાવાદના કારીગરોએ ખાસ તૈયાર કર્યો સુવર્ણ મુગટ. દસથી વધુ કારીગરો દ્વારા ત્રણ માસ જેટલા સમયમાં મુગટ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રથમ વખત આટલો મોંઘો હીરા જડિત મુગટ ભગવાન શામળિયાને અર્પણ કરાયો છે. મુગટમાં સાતસો ગ્રામ હીરા જડિત રત્નોમાં નવરત્ન સ્ટોન, લેબગ્રોન રત્નનો સમાવેશ. યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાને સોનાનો મુગટ અર્પણ કરાયો છે. ચાર પોઈન્ટ પચીસ કરોડ કિંમતનો ત્રણ કિલોગ્રામ સોનાનો મુગટ અર્પણ કરાયો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોએ આપેલ સુવર્ણદાનમાંથી બનાવડાવ્યો છે મુગટ. શ્રી હરિ ક્રિએશન અમદાવાદના કારીગરોએ ખાસ તૈયાર કર્યો સુવર્ણ મુગટ. દસથી વધુ કારીગરો દ્વારા ત્રણ માસ જેટલા સમયમાં મુગટ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રથમ વખત આટલો મોંઘો હીરા જડિત મુગટ ભગવાન શામળિયાને અર્પણ કરાયો છે. મુગટમાં સાતસો ગ્રામ હીરા જડિત રત્નોમાં નવરત્ન સ્ટોન, લેબગ્રોન રત્નનો સમાવેશ.
સમગ્ર મુગટ બનાવવામાં ત્રણથી સાડા ત્રણ મહિનાનો સમય લાગ્યો હતો, જેની અંદર નવરત્ન લાગેલા છે. પાના, માણેક, હીરા, પોખરાજ એવા નવરત્ન લાગેલા છે. ખૂબ જ સુંદર કાર્ય બન્યું છે.
વિષ્ણુ ભગવાનનું કમળ,
વિષ્ણુ વિષ્ણુ ભગવાનનું કમળ સેન્ટરમાં લાગેલું છે અને મોરપીંછ પણ લાગેલા છે અંદર.
મોર પીછ.
અને દસથી બાર કારીગરોએ સંપૂર્ણ કામ ત્રણથી સાડા ત્રણ મહિનામાં પૂર્ણ કર્યું છે.
શામળાજી મંદિર ખાતે ઘણા વર્ષો પછી ભગવાનને એક સોનાનો મુગટ પધરાયો છે ટ્રસ્ટ તરફથી, અને ખૂબ સુંદર મુગટ આજે રામનવમીના પવિત્ર દિવસે આજે શણગાર વખતે પધરાવવામાં આવ્યો છે. અને આ આખું મુગટનું જે કામ કર્યું છે તે અમદાવાદના સ્નેહલભાઈ સોની, શ્રી હરિ ક્રિએશન અને કે બી ઝવેરી કંચનભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી આ શક્ય બન્યું છે. ખૂબ ટૂંક સમયમાં આ લગભગ ત્રણ કિલો ગોલ્ડ અને સાતસો ગ્રામ ડાયમંડ એમ સાડા ત્રણ કિલોથી ઉપરનો આ મુગટ કુંડળ સાથે અને મોરપીંછ સાથે, કલગી સાથે ખૂબ સરસ જાજરમાન. આજે ખૂબ આનંદ છે જોઈને. અને સ્નેહલભાઈનો પણ આજે, સ્નેહલભાઈ સોની અમદાવાદના છે અને એમણે આ આખા મુગટનું જે કંઈ કામ કર્યું એમાં કોઈ જાતનું ચાર્જ લીધો નથી. એમની એક સેવા ભાવના, આશરે લગભગ પિસ્તાલીસથી પચાસ લાખ રૂપિયા મજૂરી લેબર થાય તે એમણે એમના પરિવાર તરફથી આજે અહીંયા ભગવાનને અર્પણ કર્યા છે. આજે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મુગટ આશરે લગભગ મજૂરી સાથે ગણીએ તો ચારથી સવા ચાર કરોડનો મુગટ છે અને ખૂબ સારો. અને એમણે જયપુર અને ઘણા બધા સ્ટેટમાંથી સારા ડાયમંડ મંગાવ્યા છે અને ખૂબ સરસ એનું પેકિંગ, એના બોક્સ એક્રેલિકના મુંબઈમાં બનાવ્યા છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભગવાન રામનો પ્રાગટ્ય દિવસ આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળિયાને જે વર્ષોથી એક ઈચ્છા એવી હતી કે ભગવાનને સુંદર મજાનો એક સોનાનો એક મુગટ અર્પણ થાય, એવો ભાવ ભગવાને આજે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા પૂર્ણ કર્યો છે. સુંદર મજાનો ભગવાનનો સોનાનો મુગટ આશરે ત્રણ કિલો સોનાથી સુસજ્જ કરી ભગવાનને અર્પણ કરાયો છે અને એના દર્શન કરી ભક્તો ખૂબ જ ધન્યતા અનુભવે છે. આજે ધર્મની સ્થાપના માટે રામચંદ્ર ભગવાને જન્મ લીધો હતો. આવા પાવન પ્રસંગે આજના રોજ ભગવાન શામળિયાને સુવર્ણનો સોનાનો સંપૂર્ણપણે મુગટ અર્પણ કરી અને ભક્તો તેના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.
સાબરકાંઠામાં વડાલી ખાતે ભગવાન રામની શોભાયાત્રા નીકળી. વડાલી ખાતે ગઈકાલે ભગવાન રામજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ. ભગવાન રામની શોભાયાત્રામાં અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસનો મોટો કાફલો ખડકાયો હતો. વડાલી ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી યોજાતી યાત્રાનો રૂટ બદલાયો હતો, તો સંવેદનશીલ વિસ્તાર છોડી અન્ય વિસ્તારમાંથી યાત્રાને લઈને અપાઈ છે મંજૂરી. તો જય શ્રી રામના નારા સાથે હજારોની સંખ્યામાં રામ ભક્તો યાત્રામાં જોડાયા હતા. ડીજે તેમજ બગી સાથે જોડાયા ભગવાન રામની શોભાયાત્રામાં રામ ભક્તો.
સાબરકાંઠામાં વડાલી ખાતે ભગવાન રામની શોભાયાત્રા નીકળી. વડાલી ખાતે ગઈકાલે ભગવાન રામજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન રામની શોભાયાત્રા યોજાઈ. ભગવાન રામની શોભાયાત્રામાં અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસનો મોટો કાફલો ખડકાયો હતો. વડાલી ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી યોજાતી યાત્રાનો રૂટ બદલાયો હતો, તો સંવેદનશીલ વિસ્તાર છોડી અન્ય વિસ્તારમાંથી યાત્રાને લઈને અપાઈ છે મંજૂરી. તો જય શ્રી રામના નારા સાથે હજારોની સંખ્યામાં રામ ભક્તો યાત્રામાં જોડાયા હતા. ડીજે તેમજ બગી સાથે જોડાયા ભગવાન રામની શોભાયાત્રામાં રામ ભક્તો. ચૈત્રી નવરાત્રીના નવમા નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ ગઈકાલે માતાજીના ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. ચૈત્રી નવરાત્રીને લઈને શક્તિપીઠ પાવાગઢ ખાતે કરાય છે વિશેષ આયોજન. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજનો કરાયા હતા. વહેલી સવારથી જ શક્તિપીઠ પાવાગઢ ખાતે ભક્તો માં મહાકાળીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી માતાજીના ભક્તો દર્શન માટે ઉમટ્યા છે. તો ચૈત્રી નવરાત્રીને લઈને પાવાગઢ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ચૈત્રી નવરાત્રીના નવમા નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ ગઈકાલે માતાજીના ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. ચૈત્રી નવરાત્રીને લઈને શક્તિપીઠ પાવાગઢ ખાતે કરાય છે વિશેષ આયોજન. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને કોઈ અગવડ ન પડે તે માટે વિશેષ આયોજનો કરાયા હતા. વહેલી સવારથી જ શક્તિપીઠ પાવાગઢ ખાતે ભક્તો માં મહાકાળીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી માતાજીના ભક્તો દર્શન માટે ઉમટ્યા છે. તો ચૈત્રી નવરાત્રીને લઈને પાવાગઢ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.